મિત્રો, એક ફેબ્રુઆરીના દિવસે બે હજાર પચીસનું બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં પ્રત્યક્ષ અને પરોક્ષ કરની જાહેરાત કરી છે. આગામી સપ્તાહમાં સંસદમાં નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. આ બજેટ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સમગ્ર બાર મહિના માટે હશે અને બજેટમાં બધાને એ જાણવાની ઈચ્છા હશે કે કઈ વસ્તુ મોંઘી થઈ અને કઈ વસ્તુ સસ્તી થઈ. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને એ જ જણાવવાનો છું કે બજેટ બે હજાર પચીસમાં શું મોંઘું થયું અને શું સસ્તું થયું. તો બજેટ બે હજાર પચીસના મહત્ત્વના મુદ્દા આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. અને એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. તો મિત્રો, બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે ઘણી વસ્તુઓ પર કસ્ટમ ડ્યુટી ઘટાડવાની જાહેરાત કરી છે, જેનાથી કેટલીક વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. ખાસ કરીને ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં અને દવાઓની કિંમતમાં ઘટાડો થશે. વિગતવાર જોઈએ તો છત્રીસ પ્રકારની દવાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ કેન્સરની દવાઓ, electric car, mobile phone, mobile battery, ચામડાની વસ્તુઓ, T V, fridge, electric bike, camera, ભારતમાં બનેલું કાપડ અને ખાદ્ય પદાર્થોમાં બનાવવામાં આવતી અલગ અલગ બ્યાસી પ્રકારની વસ્તુઓમાં કસ્ટમ ડ્યુટી ઘટશે અને ફેક્ટરીમાં બનતી ખાદ્ય પદાર્થની વસ્તુઓની કિંમતમાં ઘટાડો થશે. ઉપરાંત સરકારે cobalt powder, lithium iron battery, સીસુ, જસત અને અન્ય બાર ખનિજો પર કસ્ટમ ડ્યુટી મુક્તિની જાહેરાત કરી છે. આનાથી બેટરી અને ખનિજ આધારિત ઉત્પાદનોના ભાવમાં ઘટાડો થશે. અને મિત્રો, સોના ચાંદીના ભાવમાં બજેટ બે હજાર પચીસ છવ્વીસની કોઈ પણ અસર નહીં થાય. આ વખતે સરકારે બજેટમાં સોના ચાંદી પરની આયાત ડ્યુટીમાં કોઈ પણ ફેરફાર નથી કર્યો, એટલે સોના ચાંદીના ભાવમાં બજેટના લીધે કોઈ પણ ફેરફાર નહીં થાય. હવે મિત્રો, બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં મોંઘું શું થયું એ જોઈએ. તો મિત્રો, બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ ડિસ્પ્લે પર કસ્ટમ ડ્યુટી દસ ટકાથી વધારીને વીસ ટકા કરવામાં આવી છે. ફ્લેટ પેનલ ડિસ્પ્લે એટલે કે એક પ્રકારની ટીવીનું ડિસ્પ્લે આવે છે, તો એ ટીવીની કિંમતમાં વધારો થશે. ત્યાર પછી બીજી પણ એક વસ્તુ છે કે જેની કિંમતમાં પણ વધારો થશે, તો એ છે ગૂંથેલા કાપડ. તો મિત્રો, બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં આટલી વસ્તુ હતી કે જેની કિંમતમાં વધારો ઘટાડો થયો છે. હવે તમારા મતે સરકારે આ બરાબર કર્યું છે કે નહીં, કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.